દોસ્તો, એક મહિલા એસપી પાસે એક જ ગામમાંથી ઘણી ફરિયાદો આવી રહી હતી અને તે ફરિયાદોમાં માત્ર એક જ વાત લખેલી હતી કે અમારા ગામમાં જે પણ છોકરી જુવાન થાય છે તે ગર્ભવતી થઈ જાય છે. તેનું કોઈ કારણ સમજણમાં નહોતું આવી રહ્યું. ન તો તે છોકરીનો કોઈ સાથે અફેર છે, ન તો તે પરિણીત છે, કોઈ અમારા ઘરે આવતું જાતું પણ નથી, પણ છોકરીઓ કેમ ગર્ભવતી થઈ જાય છે? આ વાત સાંભળીને મહિલા એસપી ચિંતિત થઈ ગઈ અને અચંબિત થઈ ગઈ કે આવું કેવી રીતે શક્ય છે? જો કોઈ છોકરી કોઈ પુરુષ સાથે વાત ન કરતી હોય અને અપરિણિત હોય તો તે ગર્ભવતી કેવી રીતે થઈ શકે? આ વિચાર કરીને તે મેડમે ખૂબ મોટું એક્શન લીધું અને તે જ ગામમાં જઈને આ વાતની તપાસ કરી કે આખરે આ છોકરીઓ કેવી રીતે ગર્ભવતી થાય છે. પછી જે હકીકત સામે આવી અને તે છોકરીઓ કેવી રીતે ગર્ભવતી થાય છે તે સંપૂર્ણ સત્ય આ વિડિયો મારફતે જાણવાનો પ્રયાસ કરીશું. દોસ્તો, આજે જે સત્ય ઘટના આધારિત કહાની હું તમને સંભળાવવા જઈ રહી છું તે ઘટના ખૂબ જ રસપ્રદ છે. આ કહાની સાંભળીને તમે પણ હેરાન થઈ જશો અને વિચારવા પર મજબૂર થઈ જશો કે આવું કેવી રીતે શક્ય છે અને એક કુંવારી છોકરી કોઈ પ્રેમી સાથે રહ્યા વગર કે પતિ સાથે રહ્યા વગર ગર્ભવતી કેવી રીતે થઈ શકે? તો આવો જાણી લઈએ આ સંપૂર્ણ ઘટના. મિત્રો, આ ઘટના સાંભળતા પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો. નમસ્કાર મિત્રો, આ સત્ય ઘટના અમદાવાદની છે. અમદાવાદમાં એક પોલીસ સ્ટેશન પડે હિમપુર, તે થાણામાં એક ગામ પડે છે હરિદાસપુર. હરિદાસપુર નાનું ગામ છે. તે ગામમાં જે છોકરી જુવાન થતી હતી અને ગર્ભવતી થઈ જતી હતી, આ વાતને લઈને ઘણા લોકો પરેશાન રહેવા લાગ્યા. ગામમાં ખૂબ જ સાવચેતી રાખવામાં આવતી હતી. બધા લોકો પોતાની પોતાની છોકરીઓ પર એટલી બધી કડક નજર રાખવા લાગ્યા કે રાત દિવસ તે પોતાની છોકરીઓના વિષયમાં જ વિચારતા રહેતા. ક્યારે પણ ઘરેથી છોકરીઓને એકલી જવા દેતા નહીં અને ન તો કોઈ વ્યક્તિને પોતાના ઘરમાં આવવા દેતા, કારણ કે તેમને બસ એ વાતનો ડર રહેતો હતો કે ક્યાંક અમારી દીકરી પણ ગર્ભવતી ન થઈ જાય. પરંતુ કોઈ ઘરે આવતું જતું નહોતું અને ન તો છોકરી ક્યારે ઘરથી એકલી જતી હતી. પરંતુ પછી એક દિવસ એક છોકરીના પેટમાં દુખાવો થાય છે અને પછી તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે.
તો ડોક્ટર તેને જણાવે છે કે તમારી છોકરી ગર્ભવતી છે. આ વાત સાંભળીને તે વ્યક્તિ ખૂબ જ પરેશાન થઈ જાય છે, રોવા લાગે છે, જેનું નામ લાલસિંહ હતું. હવે તે આ વાતમાં ખોવાઈ જાય છે કે આખરે હવે હું સમાજને શું મોઢું બતાવું, લોકોને શું કહું? મારી છોકરી ખોટી પણ નથી અને મારા ઘરે કોઈ આવતું જતું પણ નથી. હું હંમેશા મારી છોકરી સાથે રહું છું. પછી તે પોતાની દીકરીને પૂછે છે, દીકરી, શું તું કોઈ વ્યક્તિ સાથે વાત કરે છે? કોઈ તારો પ્રેમી છે? કોઈ સાથે તારો અફેર ચાલે છે? દીકરી રડવા લાગે છે અને કહે છે, પિતાજી, મારું એવું કંઈ નથી અને તમને તો ખબર છે કે ગામમાં ઘણી બધી છોકરીઓ જે જુવાન થઈ રહી છે, બસ એ જ ગર્ભવતી થઈ જાય છે. તો પછી લાલસિંહ બોલે છે કે એકબીજા સાથે તેમનો અફેર ચાલે છે, એવું કંઈ નથી પિતાજી. ના, મારું કોઈ સાથે અફેર ચાલતું નથી, પરંતુ મને આ સમજમાં નથી આવતું કે આખરે હું ગર્ભવતી કેવી રીતે છું. આ વાતને લઈને તે ગામમાં ખૂબ જ સન્નાટો છવાઈ જાય છે. બધા લોકોના મગજમાં માત્ર એક જ સવાલ હતો કે આખરે આ સમસ્યાનું સમાધાન કેવી રીતે શોધી શકાય. બધા લોકો હેરાન પરેશાન છે અને સાંજે 7 વાગ્યા પહેલા જ પોતાના ઘરના દરવાજા બંધ કરી લે છે અને પોતાની દીકરીનું ખૂબ ધ્યાન રાખીને ચોકીદારી કરે છે. પરંતુ આ બધું કરવા છતાં જે વાતનો તેમને ડર હતો તે જ વાત તેમની દીકરીઓ સાથે થાય છે, તે જ ઘટના બનતી રહે છે. ત્યારે લાલસિંહ પોતાના હાથમાં ફરિયાદ લઈને રડતો રડતો પોતાની દીકરીને સાથે લઈને જે શહેરની મહિલા એસપી હતી, જેનું નામ સંધ્યા ચૌધરી હતું, તેમની પાસે પહોંચે છે અને રડવા લાગે છે. હાથ જોડીને કહે છે કે મેડમજી, અમે ખૂબ પરેશાન છીએ અને અમે જ નહીં, અમારું આખું ગામ પરેશાન છે. હરિદાસપુરમાં જે પણ જુવાન છોકરી હોય છે તે ગર્ભવતી થઈ જાય છે. આખરે બધા લોકો આ વાતને લઈને ખૂબ પરેશાન છે. બધા લોકો પોતાની દીકરીઓ પર કડક સુરક્ષા રાખે છે, કડક નજર રાખે છે, ક્યારેય ઘરથી બહાર જવા દેતા નથી. જ્યારે છોકરીઓ સૂવે છે ત્યારે અમે આજુબાજુ પથારી નાખીને સૂઈએ છીએ, પરંતુ છતાં નથી સમજાતું કે અમારી દીકરીઓ કેમ ગર્ભવતી થઈ જાય છે.
આ વાત સાંભળીને મહિલા એસપી ખૂબ જ હેરાન થઈ જાય છે. એકવાર તો તેમને હસી પણ આવે છે અને પછી એકવાર તેમને ગુસ્સો પણ આવે છે અને તેઓ કહે છે, શું તમે પાગલ તો નથી થઈ ગયા? ભલા કોઈ પણ છોકરી પુરુષ સાથે સંબંધ બનાવ્યા વગર ગર્ભવતી કેવી રીતે થઈ શકે? અને તમે બેવકૂફ જેવી વાતો કરી રહ્યા છો. તમારી દીકરીનું કોઈ સાથે અફેર ચાલ્યું હશે અથવા તો કોઈ સાથે અનૈતિક તેના સંબંધ હશે. ત્યારે લાલસિંહ હાથ જોડીને કહે છે, મેડમજી, આમાં મારી જ દીકરી નથી. આમાં ગામમાં ના જાણે કેટલી છોકરીઓ એવી છે જે જુવાનીમાં પગ મૂકે છે અને તે ગર્ભવતી થઈ જાય છે. આ વાત બિલકુલ સત્ય છે. મારી એકલી દીકરી નથી. ગામમાં 10, 20, 50 એવી છોકરીઓ છે જે લગ્ન વગર ગર્ભવતી થઈ ગઈ છે. આ વાત જ્યારે મહિલા એસપી સાંભળે છે ત્યારે તે પણ ખૂબ જ પરેશાન થઈ જાય છે. વિચારવા મજબૂર થઈ જાય છે કે આખરે એવું કેવી રીતે શક્ય છે કે પુરુષ સાથે સંબંધ બનાવ્યા વગર ગામમાં છોકરીઓ ગર્ભવતી કેમ થઈ રહી છે? ત્યારબાદ તે ત્યાં પોલીસ ટાઉન માટે ફોન કરે છે. ટાઉનના SHOને કહે છે કે તમે હરિદાસપુરમાં જઈને કેસની તપાસ કરો અને જાણકારી મેળવો કે આખરે જે છોકરીઓ ગર્ભવતી થઈ રહી છે તેમનો કોઈ પ્રેમી છે કે કોઈ સાથે તેમના અનૈતિક સંબંધ છે. પછી પોલીસ જાય છે અને તપાસ કરે છે તો બધા લોકો એકઠા થઈ જાય છે અને પોલીસ સામે પોતાના દુઃખ વ્યક્ત કરવા લાગે છે. તેઓ કહે છે કે સાહેબ, જો એક જ દીકરીની વાત હોય તો અમે માની પણ જઈએ કે હા, અમારી દીકરી ખોટી છે. પરંતુ જે પણ અમારી હોકરીઓ જુવાન થાય છે અને તેના પેટમાં દુખાવો થાય છે, અમે તેનું ચેકઅપ કરાવીએ છીએ, હોસ્પિટલ લઈ જઈએ છીએ તો પછી તે ગર્ભવતી નીકળે છે. જો એક જ વાત હોત તો માની લેત, પરંતુ બધી હોકરીઓનું અફેર કેવી રીતે થઈ શકે? અને અમે તો એટલી સાવચેતી રાખીએ છીએ, અમારી દીકરી પર રાત દિવસ નજર રાખીએ છીએ, ક્યારેય ઘરથી બહાર એકલી જવા દેતા નથી.
જ્યારે રાતે સૂઈએ છીએ ત્યારે અમે તેમને પોતાની પાસે સુવડાવીએ છીએ અને કોઈ અમારા ઘરે આવતું જાતું પણ નથી. આ જ કારણે અમારા ગામમાં એવો માહોલ બની ગયો છે કે અમે ના તો કોઈના ઘરે જઈએ છીએ અને ના કોઈને અમારા ઘરે બોલાવીએ છીએ, એ પણ આ જ ડરને કારણે. પોલીસ આ વાત સાંભળીને ખૂબ પરેશાન થઈ જાય છે અને પછી પોલીસ પાછી વળીને જાય છે અને પછી સંધ્યા ચૌધરી એસપી જે જિલ્લાની છે તેમની પાસે પોલીસ જઈને કહે છે કે મેડમજી, અમે પણ આ વાત સાંભળીને ખૂબ હેરાન છીએ કે આખરે તે ગામના લોકો બધા મળીને અમારી પાસે આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમે અમારી દીકરીઓ પર ખૂબ પાબંદી રાખીએ છીએ અને અમારી દીકરીઓનું કોઈ સાથે અફેર પણ નથી અને એક બે છોકરી નહીં, તે ગામમાં 10, 20, 50 છોકરીઓ એવી છે જે જુવાનીમાં પગ મૂકે છે અને ગર્ભવતી થઈ જાય છે. આ વાત સાંભળીને હવે તો મેડમનું પણ મગજ કામ કરવાનું બંધ કરી દે છે કે આખરે એવું કેવી રીતે શક્ય છે. ત્યારે મેડમ વિચારે છે કે જરૂર તો કંઈક વાત હશે, અથવા તો આ છોકરીઓ આ વાત છુપાવી રહી છે, અથવા તો જરૂર તેમનું કોઈ સાથે અફેર હશે, અથવા તો કોઈ બીજી વાત હશે. ત્યારે તે મેડમ કહે છે કે ઠીક છે, તો હું સ્વયં આ વિશે જાણકારી મેળવી લઈશ કે આખરે આ છોકરીઓ સાથે એવું કેવી રીતે થાય છે. પછી મહિલા એસપી સંધ્યા ચૌધરી પોતાનો વેશ બદલી નાખે છે અને ખંભે જોડી લટકાવી લે છે અને એવા કપડાં પહેરી લે છે કે જેમ કે કોઈ ભિખારી વાળી હોય. તે હિસાબે તે ભિખારી વાળી બનીને અને તે જ ગામ હરિદાસપુરમાં પહોંચી જાય છે. આખો દિવસ તે આમ તેમ ફરી રહે છે. જેમ જેમ સાંજ થાય છે તેમ તેમ તે જ વ્યક્તિના દ્વાર પર પહોંચે છે જે વ્યક્તિ તેમની પાસે ફરિયાદ લઈને ગયો હતો. મિત્રો, સાંજ પડવા આવી હતી. ભિખારીના વેશમાં આવેલી મહિલા એસપી લાલસિંહના ઘરે પહોંચી. તેણે લાલસિંહને કહ્યું, ભાઈ, રાત થઈ ગઈ છે અને હું ઘરે પહોંચી શકીશ નહીં. આજે રાતે મને તમારા ઘરે થોડી જગ્યા આપવી પડશે. લાલસિંહ કહે છે, ચાલો કોઈ વાત નહીં, તમે મહિલા છો, જો પુરુષ હોત તો હું ઘરમાં રાખત નહીં. અમે ખૂબ પરેશાન છીએ, અમારે આવું કેમ થાય છે સમજાતું નથી. મહિલા કહે છે, કોઈ વાત નહીં, હું તમારી દીકરી જેવી છું, તમને શું ડર છે? લાલસિંહ મહિલા એસપીને ભિખારી સમજીને તેને એક પલંગ પર સુવાડી દે છે.
અને કહે છે, તમે અહીં સૂઈ જાઓ, જે ખાવાનું મળશે તે હું આપીશ. લાલસિંહ તેના માટે રોટલી અને પાણી લાવે છે. ખાધા પછી મહિલા ગેટ પાસેની પલંગ પર સૂઈ જાય છે અને લાલસિંહ પોતાની દીકરીઓ સાથે ઘરમાં જઈને સૂઈ જાય છે. રાતે 1 વાગ્યે મહિલા એસપી ચૂપચાપ ઘરમાંથી બહાર નીકળીને ગલીમાં ફરવા લાગે છે. તે જોવા માંગતી હતી કે રાતે કોઈ અજાણ્યો વ્યક્તિ આ ગામમાં આવતો જાય છે કે નહીં. થોડી વારમાં તેને ગામની નજીક એક જૂનું ખંડેર નજરે પડ્યું. ત્યાંથી બે નશામાં ધૂત માણસો નીકળી રહ્યા હતા. મહિલા એસપી એક દિવાલ પાછળ છુપાઈ ગઈ અને જોવા લાગી. થોડી વારમાં એક માણસે મુખ્ય દરવાજો ખોલ્યો અને બીજો માણસ અંદર ગયો. અંદરથી લગભગ અડધા કલાક પછી બીજો માણસ બહાર આવ્યો. ત્યારે જ મહિલા એસપીએ તેના પર રિવોલ્વર તાકીને કહ્યું, એક પગલું પણ આગળ વધ્યો તો ગોળી મારી દઈશ. કહો, તમે આ ઘરમાં શા માટે ગયા હતા? નશામાં ધૂત માણસો ડરી ગયા. તેમને વિચાર આવ્યો કે આ ભિખારી પાસે રિવોલ્વર ક્યાંથી આવી? મહિલા એસપીએ કહ્યું, ભાગતા નહીં, નહીં તો ગોળી મારી દઈશ. તેમની પાસે કોઈ હથિયાર ન હોવાથી તેઓ ડરી ગયા. જ્યારે તેમણે રિવોલ્વર જોઈ ત્યારે તેની હાલત જોઈને કહ્યું કે આ તો ભિખારી છે. પછી તેમણે પૂછ્યું કે આ ભિખારી પાસે રિવોલ્વર ક્યાંથી આવી? પછી તેમણે મેડમને ધમકાવતા કહ્યું કે દૂર જાઓ, નહીં તો અમે તમને ગોળી મારી દઈશું. તેમની પાસે કોઈ હથિયાર ન હતું છતાં તેઓ મેડમને ધમકાવી રહ્યા હતા. મેડમ ડરાવવા માટે તેમને પગે માર્યો. તેઓ ડરીને ત્યાં જ અટકી ગયા. ગામના લોકોએ ગોળીનો અવાજ સાંભળીને તરત જ એકઠા થઈ ગયા જ્યાં મેડમ શરાબીઓ પર રિવોલ્વર તાકીને ઊભી હતી. ત્યાંથી લાલસિંહ આવ્યો અને જોયું કે મેડમ તેના ઘરે રોકાઈ હતી. તેણે તેમને ખાવાનું આપ્યું હતું. તેના હાથમાં રિવોલ્વર ક્યાંથી આવી? મેડમે કહ્યું કે આ લોકોને પકડો. ગામના લોકોએ મળીને બંનેને પકડી લીધા. મેડમે પોલીસને ફોન કર્યો અને પોલીસે શરાબીઓની ધરપકડ કરી લીધા. મેડમે કહ્યું કે તેઓ ભિખારી નથી. લાલસિંહ તેમની પાસે ફરિયાદ લઈને આવ્યા હતા.
ગામની યુવતીઓ ગર્ભવતી થઈ જતી હતી એટલે તેઓ વેશ બદલીને આ ગામમાં આવી હતી. તેઓ આ જાણવા માંગતા હતા કે કોણ આ કામ કરે છે. બસ આ જ પૂછપરછ માટે હું ભિખારી બનીને આવી હતી. કહે છે કે મેડમે બહુ સારું કામ કર્યું કે અમારા ગામમાં આ શરાબીઓને પકડી લીધા, પણ એ વાતનો ખુલાસો ન થઈ શક્યો કે આખરે આ શરાબીઓ કેમ ગુસ્સે હતા. પછી તેઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને પોલીસ સ્ટેશન લઈ જવા પછી તેમની પૂછપરછ કરવામાં આવી. પહેલા તો તેઓ કંઈ બોલતા ન હતા. જ્યારે પોલીસે પોતાની રીતે પૂછ્યું કે આખરે તમે રાત્રે એ ઘરમાં કેમ ઘૂસ્યા હતા, ત્યારે તેઓ તૂટી પડ્યા. પોલીસની મારને કારણે તેઓ રડવા લાગ્યા અને વિનંતી કરવા લાગ્યા. તેઓ કહે છે કે મેડમજી, અમે બસ એ જ કામ કરીએ છીએ. જ્યારે અમે બંને દારૂ પીને આવીએ છીએ ત્યારે અમે લોકોના ઘરમાં ઘૂસી જઈએ છીએ અને જેની પણ યુવતી જોઈએ અમે તેને પોતાની વચ્ચે લાવીને સુવડાવી દઈએ છીએ. પછી અમે તે છોકરીના મોં પર અને બધાના મોં પર એવો સ્પ્રે મારીએ છીએ કે તેઓ ઊંઘી જાય, તેમને ખબર પણ ન પડે અને તે છોકરીને પણ ખબર ન પડે. પછી અમે તે છોકરીને ત્યાંથી ઉઠાવીને બીજી જગ્યાએ લઈ જઈએ છીએ અને તેની સાથે શારીરિક સંબંધ બાંધીએ છીએ. પછી અમે તે છોકરીને ત્યાં જ છોડીને ઘરેથી નીકળી જઈએ છીએ અને આ અમારું રોજનું કામ બની ગયું હતું. આજે આ ઘરમાં તો કાલે એ ઘરમાં, આવી રીતે અમે બંને લોકો આ છોકરીઓ સાથે શારીરિક સંબંધ બાંધતા હતા. આ દરમિયાન આ છોકરીઓ ગર્ભવતી બની જતી. જ્યારે મહિલા એએસપીને આ વાત સાંભળવા મળી ત્યારે તેઓ ચોંકી ઉઠ્યા. તેઓ વિચારવા લાગ્યા કે આ લોકો આખા ગામની છોકરીઓ સાથે આવું કરે છે અને કોઈને ખબર પણ નથી. હવે તેઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા. પછી તેમણે લાલસિંહને બોલાવીને કહ્યું કે તું તો કહેતો હતો કે અમારી છોકરી સાથે કોઈ પુરુષે કંઈ નથી કર્યું, આ લોકોથી પૂછો કે તેઓ તમારી છોકરી સાથે શારીરિક સંબંધ બાંધીને ગયા હતા અને તેના કારણે જ તમારી છોકરી ગર્ભવતી થઈ છે. તેઓ આ બધી વાત સ્વીકારી લે છે અને પછી મેડમ તેમની વિરુદ્ધ ઘણી કલમો હેઠળ કેસ દાખલ કરે છે. ઘરમાં ઘૂસવા સહિતની બધી કલમો હેઠળ કેસ દાખલ કરીને તેમને જેલમાં મોકલી દે છે. આ રીતે મેડમે ગામના લોકોની બધી સમસ્યાનું નિરાકરણ કર્યું. હવે જ્યારે ગામના લોકોને આ વિશે ખબર પડી ત્યારે તેઓ ખૂબ ખુશ થયા અને મેડમની ખૂબ પ્રશંસા કરી.
અને મેડમ પણ આ વાતથી નિશ્ચિત થઈ ગઈ કે આવું તો બની જ ન શકે કે કોઈ પુરુષ વગર તો છોકરી ગર્ભવતી થઈ જાય. તો સાથીઓ, મેડમે આ રીતે ભિખારીનો વેશ ધારણ કરીને રાત્રે બહાર રહીને ગામની બધી સમસ્યાનું નિરાકરણ કર્યું. તમે સંધ્યા ચૌધરી વિશે શું કહેવા માંગો છો? તમે તે બંને શરાબી યુવકો વિશે શું વિચારો છો? તમારી જે પણ રાય હોય તે કોમેન્ટ બોક્સમાં લખીને લોકો સાથે શેર કરી શકો છો ને. વિડિયો જોવામાં સારો લાગ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમને આવા સારા વિડિયો બનાવવા માટે થોડી હિંમત મળે. મિત્રો, આવી વાર્તાઓ સાંભળવાનો ઉદ્દેશ્ય કોઈને પરેશાન કરવાનો બિલકુલ નથી. આ વાર્તા તમને એટલા માટે સંભળાવવામાં આવે છે કે તમે આ વાર્તાઓમાંથી કંઈક શીખી શકો અને તમારા જીવનમાં તેનો ઉપયોગ કરી શકો. તો ચાલો મિત્રો, મળીએ આગલી વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.